ભરૂચના અંકલેશ્વરમાં એકસોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થયું છે, જેમાં રિસેપ્શનમાં કેટરર્સ સહિત મહેમાનોને ફૂડ પોઈઝનિંગ થયું છે. રિસેપ્શનમાં ચામુંડા કેટરર્સના ભોજન બાદ લોકો બીમાર પડ્યા છે, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સેમ્પલ લઈ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે, તમામને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા છે. અંકલેશ્વરમાં રિસેપ્શનમાં વરરાજાના પિતા, કેટરર્સ સહિત એકસોથી વધુ મહેમાનોને ફૂડ પોઈઝનિંગ થયું છે, જેમાં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે સેમ્પલ લઈ તપાસ હાથ ધરી છે, જેમાં ખાનગી હોસ્પિટલમાં બનાવના ત્રીજા દિવસે પણ દર્દીઓ દાખલ થયા છે. અંકલેશ્વરના પરમભૂમિ પાર્ટી પ્લોટ ઉપર લગ્નના રિસેપ્શનમાં ભોજન કર્યા બાદ એકસોથી વધુ લોકોને ઝાડા ઉલટી થતા દોડધામ મચી ગઈ હતી. અંકલેશ્વરમાં વિવેક અગ્રવાલનું લગ્નનું રિસેપ્શન હતું અને ચારસો પચાસથી વધુ મહેમાનો મહારાષ્ટ્ર તેમજ ગુજરાતમાંથી આવ્યા હતા. પરમભૂમિ પાર્ટી પ્લોટ પર રાતે ભોજન લીધા બાદ મહેમાનોને ફૂડ પોઈઝનિંગની અસર શરૂ થઈ જતા અફરાતફરી મચી ગઈ હતી, જેમાં તેઓએ તેમના ઓળખીતા ભરૂચના મા ચામુંડા કેટર્સને જ કોન્ટ્રાક્ટ આપ્યો હોવાનું કહ્યું હતું. અંગૂર રબડી, પનીર ચુલ્લી, પાણીપુરી, દાળ ફ્રાય, જીરા રાઈસ સહિતનું મેનુ હતું. ત્યારે આ ફૂડના કારણે જ રિસેપ્શનમાં લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થઈ હોવાનો આક્ષેપ સાથે ફરિયાદ કરાઈ હતી.